જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં 84 અપરાધ ક્યાં ક્યાં છે જે શ્રીમહાપ્રભુજી અને જે કુંભનદાસજીના વાર્તા પ્રસંગમાં આવે છે, તો આ ગોલોકવાસી પરમ ભગવદી શ્રી વસંતરામ શાસ્ત્રીજીના તંત્રી પદે પ્રગટ થયેલ માસિક પત્ર શુદ્ધાદ્વૈત અને ભક્તિ માર્તંડના સંવંત 1985 એટલે કે ઈસવીસન 1929, અટાણે 2023 હાલે, તો 1929ના આસો માસના અંકમાં પ્રગટ થયેલ જે પ્રાચીન હસ્તલેખિત પ્રતમાં શ્રી કુંભનદાસજીની વાર્તાના પ્રસંગમાંથી આ પ્રાપ્ત થાય છે. તેના મૂળ વાક્યો એ ઘાટા અક્ષરમાં છપાયેલા છે તથા તેની સૂક્ષ્મ સમજૂતી એમાં રજૂ કરેલ છે કે શું વાર્તાલાપ થયો હતો. તો આમ તો 84 વૈષ્ણવની જે વાર્તા છે એમાં એક એક અપરાધ બતાવ્યો, તો એ કયા અપરાધ હતા, 84 અપરાધ ક્યાં મહાપ્રભુજી સમજાવે છે એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો. હવે વાર્તા પ્રસંગમાં વ્રજભાષામાં એમ આવે છે કે શ્રી આચાર્યજી શ્રીમહાપ્રભુજી સો કુંભનદાસ, ચતુર્ભુજદાસ આદિ સર્વ વૈષ્ણવ પૂછત ભયે. જો શ્રી મહાપ્રભુજીને કહે છે કે હમ કશું સમજત નહીં, ધર્મ શું છે? તબ શ્રી મહાપ્રભુજીને કૃપા કરી કે કહે, જો તુમ પૂછોગે સોઈ મેં કહું, તમે જેટલું પૂછશો એટલું જ હું કહીશ. તબ સૌ વૈષ્ણવ કી આજ્ઞા લેકે, બધા વૈષ્ણવનો મત મતાંતર જાણી અને કુંભનદાસજી શ્રીમહાપ્રભુજીને વિનંતી કરે છે કે હે શ્રીમહાપ્રભુજી, હમકો ધર્મ સ્વરૂપ કો સિદ્ધાંત કહો, તાતે શ્રી ઠાકુરજી કી સેવા નિર્વિઘ્નતા તે હોય. એમને એવા સિદ્ધાંત કયો ધર્મના કે ઠાકોરજીની નિર્વિઘ્નપણે ઠાકોરજીની સેવા અમે કરી શકીએ. આચાર ક્રિયા કહો, દેશકાલ કહો, લૌકિક વ્યવહાર કહો. તબ શ્રીમહાપ્રભુજી આજ્ઞા કરત ભયે, કુંભનદાસ તુમને ભલી પૂછી. મહાપ્રભુજી રાજી થયા કે તે બહુ સરસ પ્રશ્ન કર્યો, પરંતુ આગે કાલ કઠિન હૈ, હવેનો કાલ કઠિન છે. તુમ પૂછોગે સો તુમ કરોગે, તમે પૂછશો એટલે તમે તો કરશો આ, પર એ આગે કોઈ પૂછેગો નહીં ઓર નાહી કોઈ કરેગો. હવે કોઈ પૂછવાવાળું હશે નહીં, કોઈ કહેવાવાળું નહીં હોય, કોઈ કરશે નહીં. જહાં પર શ્રી ગિરધરલાલ નંદ દુલારે કી કૃપા હોયગી સોઈ પૂછેગો ઓર સોઈ કરેગો. કલયુગ કો જીવ કહાં તાઈ પૂછેગો, કલયુગના જીવનું શું સામર્થ્ય છે, શું પૂછશે એ કેટલું પૂછી શકે? ઓર કરણ સામર્થ્ય નહીં, અને એને કરવાનું સામર્થ્ય પણ નહીં હોય કળયુગમાં. યાતે જીવ તો અષ્ટ ઉપાધિગ્રસ્ત હે, અરુ પ્રાતઃ કાલ તે લેકે સંધ્યા કાલ પર્યંત 84 અપરાધ ઉપજત હે. સવારથી માંડી દી સૂર્યોદય થાય તેને દી હાથમે તાલુગી 84 અપરાધ આપણાથી થઈ જાય છે.
જો શ્રીમહાપ્રભુજી અષ્ટ ઉપાધિ કે લક્ષણ, 84 અપરાધ કે લક્ષણ આપકે સન્મુખ સે સુનો ચાહત હે. અને તે કુંભનદાસજીએ કીધું કે વલ્લભાધીશ પ્રભુને કે અમે આપના મુખારવિંદથી આ સાંભળવા માગીએ છીએ. તબ શ્રીમહાપ્રભુજી આજ્ઞા કરત ભયે કે પ્રથમ 84 અપરાધ કે લક્ષણ કહતે, કે ક્યાં ક્યાં 84 અપરાધ થઈ જાય આપણાથી. और ये 84 અપરાધ है सो कहत है, और वैष्णव को यह प्रकार 84 અપરાધ लगत है सो भगवत सेवा में इस समय સાવધાન ન હોય કે ના કરે તો અપરાધ હોય. હવે એ અપરાધની છણાવટ કરે છે. શ્રી વલ્લભ સુધામાં પણ આ 84 અપરાધ ક્રમશ પ્રગટ થવા લાગ્યા. ત્યારે કોઈએ શંકા કરી કે જો સેવા કરતા આટલા બધા અપરાધ પડતા હોય તો તે કરતા સેવા ન કરવી સારી. કેમ કે જો સેવા કરતાં કરતાં જો આટલા અપરાધ થતા હોય, 84 અપરાધ બતાવ્યા એમાં, તો એના કરતાં સેવા ન કરવી સારી. તો આનો જવાબ એ છે કે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવનું મુખ્ય કર્તવ્ય ભગવત સેવા છે. આ દર્શાવેલા અપરાધો તો એક એક પૈસા જેવા ગણાય. જ્યારે વૈષ્ણવ બ્રહ્મ સંબંધ લઈ ભગવત સેવા ન કરે ને તો તો તે સૌથી મોટો અપરાધ છે, 1000 રૂપિયા જેવડો ગણાય. અને અપરાધની નિવૃત્તિ પણ સેવાથી જ છે. સેવામાં અપરાધ થાય તો એની નિવૃત્તિ પણ સેવાથી જ છે. તેથી આ અપરાધોની જે સૂચિ છે તે તો સેવા સુંદર રીતે કરવા માટે, જીવને સાવધાન કરવા અર્થે અહીં શ્રીમહાપ્રભુજી શ્રી કુંભનદાસજીને બધા વૈષ્ણવને વર્ણવે છે. એમાં અપરાધ પેલો, સોય કે ઉઠત હી સર્વત્ર ગ્રહ ભગવત મંદિર રૂપી બુહારી દઈ ન દેવે તો અપરાધ હોય. સવારમાં જાગતા જ બધું ઘર ભગવત મંદિર રૂપ જાણી, ખાલી પ્રભુ જ્યાં મંદિરમાં એક રૂમમાં બિરાજે એ જ નહીં, પણ આખું આપણું ઘર છે એ મંદિર રૂપી જાણી અને બુહારી સોહની કરવી, એટલે કે લૌકિક ભાષામાં આપણે ઝાડુ ફેરવીએ, હંજવારી વારીએ હવારે એ, અને પોતના કરીએ એ, એને આપણે સાફ કરવું જોઈએ બધું સફાઈ સવારમાં ઉઠતા વેત જ. તો એ પહેલો અપરાધ બતાવ્યો. પછી બીજો અપરાધ, માટી વિના બહિર્ભૂમિ શૌચ ન જઈએ, જાય તો અપરાધ ઉપજે. માટી વિના શૌચ ન જવું. પ્રાચીન આચાર મર્યાદા અનુસાર મલ ત્યાગ બાદ હાથમાં માટી લઈને જ પ્રક્ષાલન કે પખારવું કે હાથ ધોવા, કેમ કે તેથી હાથને સીધો મળના અંશનો સ્પર્શ ન થઈ જાય. બંને હાથ વચ્ચે જલ અને માટી આવી જાય. વચ્ચે માટી અને જલ હોવાથી મળની દુર્ગંધ અને રોગ આદિના જંતુઓને હાથને સીધો સ્પર્શ ન થવાથી સેવામાં શુદ્ધતા રહે અને રસિક શિરોમણી પ્રભુને લૌકિક દુર્ગંધનો જરા જેટલો સૂક્ષ્મ અંશ પણ ન આવે. આમાં પ્રભુના સુખનો વિચાર પહેલાં બતાવ્યો છે અને શુદ્ધતા પણ બતાવી છે આયુર્વેદની પ્રમાણે, તો એની કાળજી લેવાની ખાસ શિખામણ આપે છે. તેથી પ્રભુના અપરાધથી બચી શકીએ એટલે મલત્યાગ કરીને જઈએ, હાથ પ્રક્ષાલન કરીએ, તો માટી અને જલથી હાથ ધોવા જોઈએ.
અપરાધ ત્રીજો, સૂર્ય ઉદય તે પહેલે દંત ધાવન કરીએ, ન કરે તો અપરાધ લગે. હવે સૂર્યોદય પહેલાં જ દાંતણ મંજન કરવું જોઈએ, જેથી વૈદિક આચારને રક્ષતા તો છે જ, પણ મુખ્ય વાત તો વહેલા વહેલા પ્રભુ સેવામાં તત્પર થવાનો આદેશ પણ છે અને એ જ Pushtimargiya વૈષ્ણવનું મુખ્ય કર્તવ્ય છે. અહીં એક પ્રાસંગિક ગણાશે કે આધુનિક વ્યવહારમાં દાંત સાફ કરવામાં વિદેશીની નકલમાં જે ટૂથપેસ્ટ, બ્રશ આદિનો પ્રયોગ થાય તેમાંની ઘણી એક ટૂથપેસ્ટમાં પ્રાણીઓની ચરબીથી બનેલ સાબુનો પણ પ્રયોગ હોય હાથ ધોવા માટે, જે લેવાથી પ્રાતઃકાળમાં જ ધર્મભ્રષ્ટ થવાની શરૂઆત થઈ જાય છે. આ અપરાધથી બચવા આપણે જે તો આવા અપરાધથી બચવા નેચરલી જે લીમડાના આદિના દાંતણ, ગેરું, ખડી, કપૂર, ફટકડી, ટંકણખારથી બનેલા સ્વદેશી મંજનનો જ ઉપયોગ કરવો જોઈએ. તો અપરાધ હવે ચોથો કે નગ્ન નહાવે નહીં, નગ્ન નહાય તો અપરાધ હોય. પહેલાંના વખતમાં સ્નાન મોટે ભાગે જલાશય, નદી, તળાવ કે કુંડમાં જ કરવાની પરંપરા હતી. શાસ્ત્રોક્ત પ્રકારમાં જલના દેવતા વરુણને માનેલ છે અને તેથી જલાશયોમાં સ્નાન કરવાની કેટલીક મર્યાદાઓ નિશ્ચિત કરેલ છે. આથી જલાશયમાં પહેલાં એક વસ્ત્ર પહેરી તથા એક વસ્ત્ર સાથે રાખીને સ્નાન કરવાનું હોય છે. બાદ સાથેનું વસ્ત્ર નીચોવી તેનાથી મોઢું લૂછી ફરી મોઢું લૂછેલ વસ્ત્ર જ જલમાં ધોઈ નીચોવી તે વસ્ત્ર પહેરવું અને સ્નાન વખતે પહેરેલ વસ્ત્ર બોળી નીચોવીને જ સૂકવવું, એવી મર્યાદા પહેલાં પ્રાચીન સમયમાં આ રીતે પાલન થતું હતું. તો નગ્ન પણ નાહવું ન જોઈએ, એ ચોથો અપરાધ છે. હવે પાંચમો અપરાધ, સ્નાન કરી કે આચમન કુલા કોગળા શીતલ જલ તે કરે. નાહવામાં ગરમ જળ પાણીનો આપણે ઉપયોગ કરતા હોઈએ, પણ ગરમ પાણીથી કોગળા કરવાનો શાસ્ત્રમાં નિષેધ દર્શાવ્યો છે. તો ભલે ગરમ જલથી સ્નાન થઈ જાય, પણ સ્નાન કે અપરસ કર્યા પછી શીતલ જલથી કોગળા કરવાનો આમાં વિધિ બતાવી છે. અપરાધ છઠ્ઠો, મંદિર લીપે બિના શ્રી ઠાકોરજી જગાવે નહીં. સેવામાં પ્રવૃત્ત થતાં જ બુહારી સોહની કરવાનું સર્વપ્રથમ દર્શાવ્યું. હવે ખાસા સેવામાં આવતા જ જો ગાર માટીની જમીન હોય, પહેલાં તો એ ગાર માટીના જ મકાનો બધા હતા, તો એ ગાર માટીની જમીન હોય તો લીપવી જોઈએ અથવા આરસ લાદીની જમીનને ભીના વસ્ત્રથી પોંછવી જોઈએ અને ત્યારબાદ જ શ્રી ઠાકોરજીને જગાડવા જોઈએ. તો સાતમો અપરાધ એમ બતાવે કે પ્રસાદી જલતે આચમન ન કરે.
આચમન કોગળા સેવકી જલથી જે આપણે પ્રસાદ લેવાઈ ગયો હોય, પ્રસાદ લઈને સાદા જલથી જે ઠાકોરજીના જારીજીનું જલ આપણે અલગ મથનીમાં ઠલવતા હોય તો એનાથી કોગળા કરીને થૂકાય નહીં. એટલે આચમન કોગળા એ સેવકીના જલથી કરવા જોઈએ, પ્રસાદી જલથી ખાલી પીવામાં જ ઉપયોગ લેવાય, તેનાથી કોગળા ન કરાય અને કરે તો અપરાધ પડે. આમ શ્રીમહાપ્રભુજી કુમનદાસ, ચતુર્દાસ બધા વૈષ્ણવો બેઠા, એના અહીંયા 7 અપરાધ આપણે જોયા. હવે પછીના 8મો અપરાધ આપણે પછી વિડીયામાં લેશું. શ્રી વલ્લભાધીશ કી જય.